સિદ્ધિવિનાયક શ્રી ગણેશજીને દરેક સારા કામે આપણે યાદ કરીએ છીએ, પૂજા કરીએ છીએ. દરેક કામના સારા કામની શરૂઆત તેના સ્થાપનથી કરીએ છીએ. પણ ખાલી તેની પૂજા કરવાથી જ બધું ઠીક થઈ જાય એવું તો નથી. પણ ગણેશજીમાંથી કંઈક પ્રેરણા લઈને તેની ખાસિયતો, ગુણો આપણા જીવનમાં લાવીએ અને આપણે પણ ગણેશજી જેવા બનીએ. તો ગણેશજીની કથા આ પ્રમાણે છે કે શંકર ભગવાન તપસ્યા માટે ખૂબ જ દૂર પર્વતોમાં ગયા હતા. તો પાર્વતીજીએ પોતાના શરીરમાંથી માટી જેવો મેલ કાઢી તેમાંથી એક બાળકનું નિર્માણ કર્યું. એક દિવસ પાર્વતીજીએ તેના આ બાળકને ઘરની બહાર ઊભા રાખ્યા કે તેઓ નાવા જાય છે તો કોઈ અંદર ના આવી જાય તે માટે. પણ તે દિવસે અચાનક શંકરજી ઘરે પાછા આવ્યા તો તે બાળકે શંકર ભગવાનને અંદર જવા ન દીધા, કારણ કે તે તેના પિતાને જ ઓળખતા નહોતા. તેથી આ જોઈ શંકર ભગવાનને એવો ક્રોધ ચડ્યો કે તેણે તે બાળકનું માથું જ કાપી નાખ્યું. ત્યાં સુધી તો પાર્વતીજી બહાર આવ્યા તો તેને જોયું કે શિવજીએ તેના બાળકનું માથું જ કાપી નાખ્યું છે. તો પાર્વતીજીની વાત માની શંકર ભગવાને કહ્યું કે હવે જે આ રસ્તેથી આવશે તેનું માથું આ બાળકને લગાવી દઈશું. તો હવે જે આવવાનો હતો તે નીકળ્યું તો તે હાથી હતો. તો શંકર ભગવાને હાથીનું ગળું કાપી તે બાળકને લગાવી દીધું અને નામ આપ્યું ગણેશ. આ વાર્તા ઘણા સમયથી સાંભળીએ છીએ, પણ તેમાંથી શું શીખવાનું છે તે ખ્યાલ નથી. તેમાં આગળ કહે છે કે શિવજી દસ વર્ષે તપસ્યા કરી પાછા ઘરે આવ્યા હતા, છતાં નાની એવી વાતમાં ગળું કાપી નાખ્યું. આપણે માત્ર દસ મિનિટ ધ્યાનમાં બેસીએ તો પણ મન કેટલું શાંત થઈ જાય છે. અને આ શંકર ભગવાન દસ વર્ષ પછી આવો ગુસ્સો, પણ બાળકની હત્યા તો નથી કરી એમણે. માત્ર એનું ગળું કાપી તેમની પાસે તેમના માથે બીજું માથું ચડાવ્યું. તો તેમાંથી શું શીખવા મળે છે કે જ્યારે આપણે આ પૃથ્વી ઉપર આવીએ છીએ ત્યારે આપણા પરમપિતા પરમાત્માને નથી ઓળખતા, એ અર્થમાં કહેવામાં આવ્યું છે. અને પાર્વતીજી પોતાના શરીરના મેલમાંથી બાળક બનાવે એવું બની શકે? કોઈના શરીરમાંથી મેલરૂપી માટી એટલી બધી નીકળે કે બાળક બની જાય? પણ તેનો કહેવાનો મિનિંગ એવો છે કે આ શરીર માટીનું બનેલું છે, તેમાંથી પ્રભુ પહેલા તો શરીરના અભિમાનને કાઢે છે, તે અભિમાનનું માથું કાપે છે, તે અર્થમાં છે. જો ગણેશજીના એક એક અંગને જોઈએ તો જીવનમાં સાચું જીવન જીવવાની રીત અને જ્ઞાનને જીવનમાં કેવી રીતે લાવવું તે શીખવે છે. તો આપણે જોઈએ તો સૌથી પહેલા તો ગણપતિનું માથું છે જે ખૂબ જ મોટું છે, એટલે કે વિશાળ બુદ્ધિ, ખૂબ જ સમજદારી. બીજું આ એમના માથા વિશે. બીજું આપણે એમની આંખો જોઈએ તો નાની નાની આંખો, આવડું મોટું માથું અને નાની નાની આંખો, તો તે શું સૂચવે છે કે દૂરદેશી છે, સમજદાર છે. તે કોઈ પણ કરતા કર્મ કરતા પહેલા તે કર્મના ફળ વિશે દૂરથી વિચારીને પછી કર્મ કરે છે. કર્મ એટલે શું? તો કે જે વિચારીએ છીએ, બોલીએ છીએ, જોઈએ છીએ અને એના એ પ્રમાણે વર્તન કરીએ છીએ, એનાથી કર્મ બને છે. પણ કર્મ કરતા પહેલા દૂરદેશી વિચાર કરવો તે ગણપતિજીની નાની નાની આંખો સંકેત કરે છે. અને ત્રીજું, એનું નાનું એવું મોં, તેનો મતલબ કે ઓછું બોલવું. અને કાન મોટા, જેમાં સાંભળવું ઘણું, તેનો મતલબ કે બોલવું ઓછું, ખબર ભલે બધી હોય છતાં પણ બોલવાનું માપે રાખવું. અને કાન મોટા તો છે પણ સુપડા.